આ જે નળી છે એ ટાટા કંપનીની છે, પ્લસ પાંચસો ફૂટ લંબાઈ છે આની, એટલે કે આપણે એક શેઢેથી બીજા શેઢા સુધી આની લંબાઈ ઘટે નહીં, એટલે આપણો જેટલો વિસ્તાર છે એટલે આપણે જાતે રાખી છે. ઓકે, નમસ્કાર ખેડૂત ભાઈઓ, યોગી ફાર્મ અઠ્યોતેર સાઠ એમની એવી કોમેન્ટ હતી કે આપણે સુકારા માટે શું કરવું જોઈએ. તો સુકારા માટે ખાસ તો પાવડર ઘણી પ્રકારના આવતા હોય છે, ઘણી કંપનીના આવતા હોય છે, પણ હું તમને જે સજેસ્ટ કરું એ આપણે પોતે યુઝ કરેલો છે અને એને આપણે પિયતમાં પણ આપી શકીએ, પ્લસ સ્પ્રેમાં પણ આપી શકીએ. તમારે જીરામાં લીલો સુકારો, પછી જે સફેદ ફૂગ આવે છે, તો એના નિયંત્રણ માટે આપણે પિયતમાં અથવા સ્પ્રેમાં, સ્પ્રે કરતાં પિયત જો જીરાને અપાય એમ હોય અને જીરું ખમીએ કે એમ હોય, એટલે કે જીરું જો બળતું ના હોય વધારે, તો એને તમે પિયતમાં કાર્બોન્ડાઝિમ, પછી મેન્કોઝેબ, આ જે ટેકનિકલ છે એ તમારે પિયત સાથે, આ જે પાવડર ફોર્મમાં આવે છે એ તમારે પિયત સાથે આપવાથી સારા એવા રિઝલ્ટ જોવા મળશે. જમીનમાં જે ફૂગ હોય છે, ફૂગનું નિયંત્રણ સારી રીતે કરી આપશે તમને. આ જે ટેકનિકલ છે કાર્બેન્ડાઝિમ, પછી મેન્કોઝેબ, મેન્કોઝેબ ત્રેસઠ ટકા, એટલે સારી કોઈ કંપનીનું લઈ તમે પિયત સાથે આપી દો અથવા સ્પ્રેમાં આપો. સ્પ્રે કરતાં પિયતમાં સારા એવા રિઝલ્ટ જોવા મળશે. તો વિડીયોને દોસ્તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અને તમારો કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરીને પૂછી લેજો.